અંકલેશ્વર ઉદ્યોગ મંડળના મેનેજિંગ કમિટીના સભ્યો માટેની ચૂંટણીમાં ઉમેદવારી પત્રો ચકાસણીની પ્રક્રિયા આજરોજ પૂર્ણ થઈ હતી જેમાં જનરલ કેટેગરીના ત્રણ ફોર્મ ટેકનિકલ કારણોસર રદ કરવામાં આવ્યા હતા અંકલેશ્વર ઉદ્યોગ મંડળની તારીખ ઓગણત્રીસ જૂને યોજાનાર ચૂંટણીમાં જનરલ કેટેગરીના આઠ રિઝર્વ કેટેગરી માટે એક અને કોર્પોરેટ કેટેગરી માટે એક સભ્ય માટે ચૂંટણી જંગ ખેલાશે ચાલુ વર્ષે લોકસભાની ચૂંટણીને અનુલક્ષી પાછળ ઠેલાવવામાં આવેલી ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવી હતી જેમાં છ જૂનના રોજ ઉમેદવારી પત્રોનું વિતરણ અને અગિયારમીથી ઉમેદવારીની નોંધણી કરવામાં આવી હતી આજે ઉમેદવારી પત્રોની ચકાસણી કરવામાં આવતા જનરલ કેટેગરીની આઠ બેઠકો માટે ભરાયેલ કુલ બત્રીસ ફોર્મ પૈકી ત્રણ ફોર્મ બાર કલાકના અરસામાં ટેકનિકલ કારણોસર રદ થયા હતા આથી હવે ઓગણત્રીસ ફોર્મ માન્ય છે

જનરલ કેટેગરીમાં આઠ વેકેન્સી છે અને આઠ વેકેન્સી સામે બત્રીસ નોમિનેશન ફોર્મ આવેલા છે બત્રીસ ફોર્મ માંથી ચકાસણી કરતા ત્રણ ફોર્મ ટેકનિકલી રિજેક્ટ થાય છે એટલે ઓગણત્રીસ વેલિડ ફોર્મ અત્યારે રહ્યા છે અને આ ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ આ ચૂંટણી ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ ઓગણીસ જૂન બે ચોવીસ છે અને ત્યાર પછી ફાઇનલ કેન્ડિડેટ નોટિસ બહાર પાડવામાં આવશે અને ચૂંટણીની તારીખ ওগত্রিশ জন বে হাজার চোবত্রিশ জু বে হাজার চোস চূটারেসডেট